સુરત શહેરમાં અવારનવાર કાપડની મિલો અને ફેક્ટરીમાં આગ લાગવાના બનાવ સામે આવી રહ્યા છે. તો બોઇલર મશીન ફાટતા કે કેમિકલને કારણે મિલોમાં આગના વારંવાર કિસ્સાઓ જે છે સામે આવતા રહે છે. ત્યારે આ જ પ્રકારે વધુ એક મિલમાં આગનો બનાવ બનવા પામ્યો છે. સુરત શહેરના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રાણી સતી મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આ આગ મિલમાં પ્રસરી ગઈ અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનાને લઈ કારીગરોમાં અને આસપાસના લોકોમાં દોડધામ મચી હતી. રાણી સતી મિલમાં આગ લાગતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ બનાવ અંગે સ્થાનિક દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા 4 ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. તો ઘટના સ્થળે ભેસ્તાન, ડિંડોલી, માન દરવાજા અને મજુરા ફાયર વિભાગનો કાફલો આવી ટીમ દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં જ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ત્યારે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. તો ફાયર ઓફિસરના જણાવ્યા અનુસાર રાણી સતી મિલના ફ્યુઝિંગ મશીનમાં આગ લાગી હતી. મશીનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરાયું હતું. ત્યારે આ આગને કારણે ત્યાં રહેલો ગ્રે કપડાનો જથ્થો અને પૂઠાના રોલ આગની ઝપેટમાં આવી જતા સમગ્ર માલ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો.
જી, આપનું નામ?
હા, મેં સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
કઈ જગ્યાએ આગનો કોલ લાગેલો છે?
પાંડેસરા જીઆઈડીસી રાણી સતી મિલમાં આગ લાગેલ હતી.
કયા ડિપાર્ટમેન્ટમાં આગ લાગી હતી અને કેટલું નુકસાન થયું?
ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા
તપાસ ચાલુ.
ખબર નથી.
અચ્છા, કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવ્યા?
હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે.
ફાયર સેફ્ટી હતી મિલના અંદર?
ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં.
હાલ કન્ડિશન કેવી?
હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.